એમ તો ઊંડું હશે ને આમાં આઘું છે, એ બાજુ ન જવાય પાછું. હા, હું તો જાઉં પણ એમ કે અહીં બીક લાગે એવું છે. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને અમે આવ્યા છીએ આજે દાડમ દાદાએ. અમારો અહીંયા દાડમ દાદાએ આવડો હે દાડમ દાદા છે. અહીંયા અમારા દાદા બેઠેલા છે. અને જો આ બધું અહીંયા સણાય છે હજી મંદિરને. અહીંયા આ ઓયડો એવી રીતે બનાવેલો છે. જો અમે આવ્યા છીએ અહીંયા, અમારા દરિયા કાંઠે બેઠેલા છે. જો આ દાદા, આ દાદા જ બેઠેલા છે આવી રીતે. આ છે ને દાદાનું જ છે. જો આ આમ હાવ ઓલું છે થઈ ગયેલું. જો આ દરિયા કાંઠેનો નજારો જોઈ લો બધા. હે.
આવું હોય ને આવું.
હા.
ઈ પલી ગયા.
થાંભલા ને એવું છે. જો દરિયામાં થાંભલા છે, ડૂબી ગયા છે. હું વિડીયો ઉતારું છું મિત, જો મને દેખાય છે શું છે. હા, અમારું અને અહીંયા આ ઓયડો બન્યો, આ લગભગ મંદિર બને છે દાડમ દાદાનું. અને અમે જો અહીંયા નાસ્તો લઈ આવ્યા છે, એ તો નાસ્તો કરવા બેસી જો અહીંયા બેઠા બેઠા નાસ્તો કરે છે. લઈ આવેલી છે તો ભૂંગળા ખાય છે, ભૂંગળા અને મહુવાના ભૂંગળા. અમે બારે આવેલા હતા, મઢે ગયા હતા. મઢેથી પછી અમે દાડમ દાદાએ આવ્યા છીએ. હવે અમે નાસ્તો કરી લઈએ. વરસાદી વાતાવરણ છે અત્યારે, વાદળા બાદળા ને એવું અંધારેલું તો છે, પણ જો અમે તો અહીંયા દરિયાના કાંઠે આવ્યા છે. જો આ દરિયાનો નજારો. અમારો મિત અહીંયા બધી આંટા મારે છે. અમિત, મજા આવે ને આંટા મારવાના? અહીંયા તો ઘા ન કરતો, દરિયો એમ તો ઊંડો હશે ને આમાં આઘું છે, એ બાજુ ન જવાય પાછું. હા, હું તો જાઉં પણ એમ કે અહીં બીક લાગે એવું છે, એમ હાવ ન જવાય. જુઓ, હાલ જો પાછળ દરિયાનો નજારો અમારે. અહીંયા કેળો હતો, ખબર નહીં હું હોય તો. તું મને તારે મને પાડવી છે. મિત મને ધક્કા મારે છે. બસ એટલે બધે ન જવું આપણે. ના નહીં, ના ન જવાય. જવો.
લઈ લેજો તું હોય.
શું કરો છો?
મમ્મી, નારિયેળ લાગી.
આ અમારા ગામનો દરિયો છે. દરિયો અમારા દાડમ દાદા છે. ત્યાં નથી દેવું. હાલો, હવે બેસી જઈ.
પછી બેસી લાવો. અમારા દાદાએ પગે લાજ કાઢવાની હોય એટલે જો લાજ કાઢવાની રીતે વિડીયો ઉતારું છું. અને જો દરિયો, જો વાળા સિંગલ, અમારો આ ઓયડો બનાવેલો છે ને, અહીંયા છે ને મંદિર બને છે દાદાનું. જો અહીંયા પાછળ આ જગ્યાએ તો ખરખી કરેલી લાગે છે, ખબર તો નહીં પૂરી મને. અને અહીંયા અમારે ભાભાતાનું મંદિર કહે છે. જો અહીંયા ડાયરો બેઠેલો છે, આ ડાયરો કહેવાય છે. ગાડી પડી એની પાછળ છે ને એ ડાયરો. ત્યાં તો હું નથી જતી અત્યારે. અને મારા સંપલ આ બાજુ થઈ ગયા એમ. અમારું જૂનું ગામ. હે, અમારું ગામ. નહીં? હા, અમારું ગામની શેરી તમને આમાં બતાવો. આના તો કાન બતાવીને દાઢીને બતાવી. અમારા ગઈઢામાનું, દાદીમાનું આ તે કે આમ વળાક શેરી છે. આ પડી ગયેલું. જો અમારું જૂનું ઘર છે. આવડું આ કે ઓલું ઈ આ હોય કે આ નથી ખબર. જો એક અહીંયા છે ને એક અહીંયા છે.
બાયણું છે ને?
ના કાકાનો.
હા, અહીંયા રહેતા.
હા.
જૂનું જોવા જાય છે, પડી ગયા છે. જો ગામમાં જૂનું મકાન છે અમારું, ગયા છે. આઈનું અમારું મકાન, આઈ નહીં, પેલા અહીંયા જ રહેતા. હે, જો અમારા જૂના મકાન છે અહીંયા. બધું ઓલું થઈ ગયું, હાવ પડી ગયું. હાલો, આ શેરી અમારો ડાયરો ડાયરો બતાડે છે ગામની કાપે. આમ જો, આમાં જો ફૂલ હશે, ફૂલ. વિડીયો જો ઉતારું જ છું ચાલુમાં. જો આવી રીતે આ જો કમળ, કમળ ઓલા કોક હવે આવતું નથી ને.
ઉતર લે, ઉતરીને.
હું ઉતારલો. જો અહીંયા આ બંધારો કહેવાય કે શું કહેવાય? જો આ બધું પાણી જ ભર્યું છે અહીંયા. પણ આ આડું આવી ગયું ને, અમે આડી ઊભી રાખી છે આ ખડ ને બધું. ઓલે પણ એ રાખી હોત ને તો જો હમણાં. હાલો ને. આવી રીતે વીડિયો ઉતારે છે. જો આ બધું છે ને બંધારો છે. જો અહીંથી પાણી ભર્યું ત્યાં બધું પાણી અને આમ દરિયા કાંઠે ઠેઠે છે. જા હું ના પાણી છે. જો અંદર ઓલો મંદિર છે ને, સાટા આવવા માંડ્યા. હવ હવ વરસાદ પાછો નથી. આ બાજુ વરસાદ વયો ગયો. જો અંધારેલો છે ઓલી બાજુ. તારે પાવભાજી ખાવી ને? જો પાવભાજી ખાવા બેસી ગયા છે ત્રણે ત્રણ. રસ્તામાં અમે પોરો ખાવા ઊભા રહી ગયા. કામે થાકી ગયા ને આપણે? નીતે થાકી ગયો. તું ગાડી હાકીને થાકી ગયો? તું ગાડી હાંકતો છો ને? હે?
ના.
તો
ફોન.
અમે અહીંયા રસ્તામાં ઊભા રહી ગયા, થાકી ગયા તો.
ફોન.
અને અહીંયા તો વરસાદ નથી. આ બાજુ સવારમાં આવેલો હશે એવું લાગે છે, અત્યારમાં નથી આવેલો. જો વાદળા છે, વરસાદ તો નથી. અને રોડે ઊભા છે એમનો પોરો ખાવા.
પપ્પા આવી.
હા, એ આમાં બોલી ગયો તું તો. પાણી પીવે છે ને અહીંયા કંઈક કરડી ગયું છે. જો કરડી ગયું કઈ હમણાં ઉતાર લેવા. શેનું હોય તો નથી ખબર. જો ગાઈસ, ઘરે આવી ગયા છે અને વરસાદ ઠેઠલી ન્યાલી છે એટલી સારું જ્યારથી પૂરું ઓલું શરૂ થયો ત્યારનો એક ધારો તે ખાધું ખાધું પછીનો એક ધારો વરસાદ ચાલુ, તો વરસાદ બંધ જ ન થયો. અને જો ઠેઠ રાજકોટ પહોંચી ગયા ત્યાં સુધી વરસાદ એક ધારો આવતો હોત તે. ક્યાંથી કુંડલાથી ઠેઠલી ચાલુ હતો, આમનો ને આમનો વરસાદ ચાલુ ને ચાલુ. કુંડલાને આમ ઓલકાય હતો એમ તો, પણ ચાલુ જ હતો એક ધારો વરસાદ. તો પછી કાંઈ વિડીયો બીડીયોને કાંઈ ઉતાર્યો નહોતો. અને ઘરે આવીને કપડાં બપડા બદલાઈ નાખ્યા, જો મીતે બદલાઈ નાખ્યા, જો રુદ્ર અહીંયા બેઠો છે અને મેં બદલાઈ નાખ્યા. અને હવે તો આવીને ખાધું પીધું અને હવે સૂઈ જઈ. તો બધાને રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ. અને અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો અને જો વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.